હેલો રાજકોટ વાસીઓ, આજે અમે તમારા માટે એક સુંદર મજાનું ટેનામેન્ટ લઈને આવી ગયા છીએ. અમને તો જોતાં જ ગમી ગયું છે, તમને પણ જોતા ગમી જશે એવું જ સરસ મજાનું ટેનામેન્ટ છે. તો ફળિયું આપેલું છે, ફળિયાની અંદર વોચ એરિયા, નળ ફિટિંગ, લાદીકામ અને પાણીનો બોર, આરએમસી લાઇન અને જનરલ ટોયલેટ બાથરૂમ અને સાથે પાર્કિંગની પણ સુવિધા આપેલી છે. તો હવે હું તમને આ મેઇન ડોર છે, મેઇન ડોરમાં એન્ટ્રી થતાં જ એક સરસ મજાનો હોલ આવે છે. તો હોલની વિઝિટ કરાવું. હોલમાં જે સોફા રાખેલા છે તે પણ ટેનામેન્ટની સાથે આપી દેવાના છે. સુંદર મજાના સોફા છે, તો તમે જોઈ શકો છો બધી જ જગ્યાએ કલર કામ અને પીઓપી, લાઇટિંગ, ફર્નિચર કામ બધું કરેલું છે. આ ટીવી યુનિટ પણ તમે જોઈ શકો છો અને લાઇટિંગ, પીઓપી તો બધી જ જગ્યાએ કમ્પ્લીટ છે. અને આ છે કિચન, તો કિચનમાં પણ ફર્નિચર કામ કરેલું છે. અંદરથી સીડીવાળું ટેનામેન્ટ છે, એટલે સીડીની નીચે કિચનનું ફર્નિચર કામ કરેલું છે અને ફ્રીજ રાખવાની પણ જગ્યા આપેલી છે. તો તમે જોઈ શકો છો સુંદર મજાનું મોટું એવું કિચન છે. તેમાં જે ચીમની લગાડેલી છે તે પણ સાથે આપી દેવાની છે અને ગેસ લાઈન પણ કમ્પ્લીટ છે. તો તમે જોઈ શકો છો મોટું એવું કિચન, સરસ મજાનો મોટો એવો હોલ. અને આ છે પહેલો master bedroom. Three bed hall કિચનનું tenement છે. તો આ પહેલો માસ્ટર બેડરૂમ છે તેની તમને વિઝિટ કરાવું. તો પહેલો માસ્ટર બેડરૂમ મોટો એવો માસ્ટર બેડરૂમ છે, તેમાં માર્બલથી સરસ મજાના બધા ખાના કરેલા છે. તો તમારે હવે મઢવાના જ બાકી છે. વ્યાજબી ભાવનું ટેનામેન્ટ છે, મોટો એવો માસ્ટર બેડરૂમ છે. અને આ છે એટેચ ટોયલેટ બાથરૂમ, તો તેમાં પણ પૂરી દિવાલમાં લાદીકામ કરેલું છે, નળ ફિટિંગ પણ કમ્પ્લીટ છે. અને આ સુંદર મજાના મોટા એવા વોચ એરિયા તમે જોઈ શકો છો, ત્યાં પણ ગ્લીઝર ફિટ કરેલું છે અને ઉપર સેફ્ટી ગ્રીલ પણ આપેલી છે. અને અંદરથી સીડીવાળું ટેનામેન્ટ છે, તો આ સીડી તમે જોઈ શકો છો, ત્યાં પણ લાદીકામ કરેલું છે અને ગ્રીલ પણ ફિટ કરેલી છે. અને હવે હું તમને ત્યાંથી બીજા માસ્ટર બેડરૂમ તરફ લઈ જઈશ. તો તમે જોઈ શકો છો બીજો માસ્ટર બેડરૂમ. જો મિત્રો તમને પણ અમારી આ પ્રોપર્ટીનો વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં હોલ ઘંટીની બેલ છે તેને દબાવી હોલ ક્લિક કરી લેજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો અમે આ તો તમે જોઈ શકો છો બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ માર્બલથી ખાના કરેલા છે, ત્યાં પણ લાઇટિંગ, પીઓપી કમ્પ્લીટ અને ત્રણ સાઈડ ઓપન છે, એટલે ફૂલ હવા ઉજાસવાળું ટેનામેન્ટ છે.
તો તમે જોઈ શકો છો બીજો માસ્ટર બેડરૂમ. હવે હું તમને તેમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ અને કમ્પ્લીટ નળ ફિટિંગ અને લાદી કામ, પાણીની કોઈ સમસ્યા જ નથી. સરસ મજાનું ટેનામેન્ટ છે અને બહારથી ટેનામેન્ટનો લુક તમે જોઈ શકો છો. અહીંયા બાલ્કની આપેલી છે. અને ટેનામેન્ટની પૂરી માહિતીની વાત કરીએ તો થ્રી બેડ હોલ કિચનનું ટેનામેન્ટ છે. લોન પણ થઈ શકે છે. ટાઇટલ ક્લિયર છે. સાડી બાસઠ વાર જગ્યામાં તેનું બાંધકામ છે. અને એડ્રેસની વાત કરીએ તો સાધુ વાસવાણી કુંજ રોડથી નજીક, રેલનગર, રાજકોટ. તો તમે જોઈ શકો છો અને સાથે કોમન પ્લોટ પણ મળી રહ્યો છે અને એક જ શેરીની સોસાયટી છે. તો તમે જોઈ શકો છો ત્રીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ મોટો એવો માસ્ટર બેડરૂમ છે, કલર કામથી કમ્પ્લીટ છે. અને આ છે એટેચ ટોયલેટ બાથરૂમ, તેમાં પણ લાદીકામ, નળ ફિટિંગ કમ્પ્લીટ કરેલું છે. અને હવે હું તમને બતાવીશ સીડી રૂમ. તો તમે ઉપર પણ ગ્રીલ અને લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. સીડીમાં કોઈ પણ જાતના ખર્ચ વગરનું ટેનામેન્ટ છે. તો વિઝિટ તમે જરૂરથી કરજો.